આદિવાસી સામુદાયિક પંચો દ્વારા તાપી કલેક્ટરને લેખિત રજૂઆત કરતા જણાવવામાં આવ્યું કે કેટલાક સમયથી અમારા આદિવાસી વિસ્તારમાં અને તાપી જિલ્લામાં આવેલ અમારા દેવના થાનકોમાં ધાર્મિક ટ્રસ્ટોનું રજીસ્ટ્રેશન કરાવી અમારી આદિકાળ પરાપૂર્વથી ચાલતી આવતી રૂઢિ અને પરંપરા અને વિશેષ સંસ્કૃતિ જીવનશૈલીને નષ્ટ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, જેના પર આદિવાસી દેવ થાનકોનું સંરક્ષણ કરવા બાબતે રજૂઆત કરવામાં આવી. આદિવાસી સામુદાયિક પંચો દ્વારા તાપી કલેક્ટરને લેખિત રજૂઆત કરતા જણાવવામાં આવ્યું કે ભારતના સંવિધાનના અનુચ્છેદ 244 મુજબ પાંચમી અનુસૂચિ વિસ્તારના તાપી જિલ્લાના ખેતી અને પશુપાલન કરી જીવન ગુજારીએ છીએ. તદુપરાંત અમારા પૂર્વજોની આદિકાળ પરાપૂર્વથી ચાલતી આવતી રૂઢિ પરંપરા મુજબ અમારા દેવસ્થાનકોને પુંજ મૂકી સાક પાડી પૂર્વજોની પરંપરાને અનુસરતા આવ્યા છે. તેને ભારતના સંવિધાનના અનુચ્છેદ 13(3)(ક) મુજબ સંરક્ષણ આપવામાં આવેલ છે. કેટલાક સમયથી અમારા આદિવાસી વિસ્તારમાં અને તાપી જિલ્લામાં આવેલ અમારા દેવસ્થાનકોમાં ધાર્મિક ટ્રસ્ટોનું રજીસ્ટ્રેશન કરાવી અમારી આદિકાળ પરાપૂર્વથી ચાલતી આવતી રૂઢિ પરંપરા અને વિશેષ સંસ્કૃતિ જીવનશૈલીને નષ્ટ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, જેનાથી અમારી રૂઢિ પરંપરા રીતિ રિવાજોની ભરપાઈ ન કરી શકાય તેવું નુકસાન થઈ રહ્યું છે. ભારતના સંવિધાન અને કાયદા મુજબ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આદિવાસીઓનું સંરક્ષણ, પરંપરા, રૂઢિ રિવાજોનું વિશેષ સંસ્કૃતિની જાળવણી તેમજ સાચવણી કરવાની જવાબદારી આપણી હોય, રજિસ્ટર્ડ થયેલા ટ્રસ્ટ દ્વારા અમારા દેવસ્થાનકોના મૂળ રૂપ બદલીને અમારા દેવોની ઓળખ અને ઇતિહાસ બદલી અમારી આસ્થાને ઠેસ પહોંચાડવાની પ્રવૃત્તિ કરી રહ્યા છે. તેમને તાત્કાલિક ધોરણે અટકાવવા આપની કક્ષાએ ઘટતી કાર્યવાહી કરવા વિનંતી છે.
આજરોજ અમે તાપી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને મળવા માટે આવ્યા હતા અને અમે એક અરજી કરી છે કે જે આદિવાસી દેવો છે જેનું રૂપ બદલવામાં આવી રહ્યું છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આદિવાસી દેવો સાથે છેડછાડ કરવામાં આવી રહી છે. તો અમારા આદિવાસી દેવો સાથે છેડછાડ કરવામાં ન આવે તે અનુસંધાને એક મુલાકાત કરી, એક અરજી આપી, કારણ કે ઘણા સમયથી જોવામાં આવી રહ્યું છે કે જે આદિવાસી દેવો છે દેવોને કોઈક ને કોઈક કાલ્પનિક કથા સાથે જોડી દેવામાં આવે છે અને એ કાલ્પનિક કથાને કારણે આખું જે દેવનું રૂપ છે તે બદલાઈ જાય છે. અને લોકુર કમિટી પણ કહે છે અને જે ભુરિયા કમિટી છે તે પ્રમાણે અને બંધારણની અનુસૂચિ 5 પ્રમાણે જે આદિવાસીઓ છે એમની પૂજા પદ્ધતિ અલગ છે, એમના દેવી દેવતા અલગ છે, એમની બોલી અલગ છે. તો આજે જો તમારે પોતે આદિવાસી તરીકે પ્રસ્થાપિત થવું હોય તો ફક્ત તમને અનુસૂચિત જનજાતિનું સર્ટિફિકેટ મળી જવાથી તમે આદિવાસી નથી બની જતા, કારણ કે આજે ઘણા બધા એવા બની બેઠેલા અનુસૂચિત જનજાતિ સર્ટિફિકેટ ધરાવતા લોકો છે જેઓ પોતાને સર્ટીધારી આદિવાસી કહે છે, પરંતુ જે સાચા આદિવાસીઓ છે તો તેમણે પોતાના દેવો, પોતાની જે રૂઢિ છે તે જાણવાની પણ જરૂર છે. આજે જે રીતે આદિવાસી દેવોનું રૂપ બદલાતું જાય છે અને એ આવનારા સમયમાં જે આવનારી પેઢી છે એના માટે ખૂબ જ નુકસાનકારક છે, કારણ કે હમણાં તો સરકાર પણ એ બાબતે તપાસ કરે છે કે જો તમે આદિવાસીઓ છો તો તમને શું ખરેખર આદિવાસીઓના દેવી દેવતા ખબર છે? કારણ કે હાલમાં જ જ્યારે ઉકા તરસાડિયાનું એક ફોર્મ વાયરલ થયું હતું અને એમાં જોવામાં આવ્યું હતું, તેમાં પૂછવામાં આવ્યું હતું કે આદિવાસીઓના દેવી દેવતા કયા છે? તો જે હાલની પેઢી છે એને તો ખબર જ નથી કે આદિવાસીઓના દેવી દેવતા કયા છે. અમારા દેવી દેવતાઓમાં ગુવાળદેવ છે, જે ઘુમાઈ માળી છે, જે અમારા વાઘદેવ છે, તમામ આદિવાસીઓના દેવી દેવતા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ તમામનું રૂપ બદલવામાં આવી રહેલું છે. એના કારણે જે પેઢી છે એને ખબર નથી રહેવાની. તો જ્યારે આવનારા સમયમાં એને પૂછવામાં આવશે કે તમારા દેવી દેવતા કોણ છે, તો તે સમયે એના માટે આ ખૂબ મોટો પ્રશ્ન રહેશે અને એની જે ઓળખ છે એ ઓળખ પણ ખતરારૂપ છે. એટલે અમારા જે દેવી દેવતા સાથે છેડછાડ કરવામાં આવી રહી છે તે છેડછાડ બંધ કરવામાં આવે અને જે રૂપમાં છે તે જ રૂપમાં રહેવા દેવામાં આવે. કારણ કે સરકાર એક બાજુ ઇકો ટુરિઝમ તરીકે અમારા જે દેવસ્થાનકો છે તેને વિકસાવી રહી છે. પહેલાં એવું હતું કે અમારા લોકો ત્યાં હરખી લઈને જતા હતા અને એની પૂજા કરતા હતા, પરંતુ હાલમાં તો સરકાર પણ એને ઇકો ટુરિઝમ તરીકે વિકસાવે છે. એટલે એનો મતલબ એ થાય છે કે ફરવાનું સ્થળ બનાવી દે છે અને ત્યાં બહારના લોકો પછી આવીને ફરે છે અને ગંદકી કરે છે. એમાં ખૂબ મોટા પ્રમાણમાં પ્લાસ્ટિક લાવે છે અને અમારું જે દેવસ્થાનક છે એને ગંદકીનું સ્થાન બનાવી દીધું છે. તો એના માટે પણ અમારો સખત વિરોધ છે. અને ફક્ત દક્ષિણ ગુજરાતના જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં જેટલા પણ દેવસ્થાનકો છે તો સરકારની જવાબદારી છે કે આદિવાસીઓની આસ્થા અને આદિવાસીઓના અસ્તિત્વ માટે એ જે દેવસ્થાનકો છે એની રક્ષા કરે અને એનું જે રૂપ બદલાઈ રહ્યું છે તે ન બદલાય એ તમામ જવાબદારી સરકારની છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આદિવાસીઓનું અસ્તિત્વ મટાવવા પાછળ આ સરકારનું પણ એક ષડયંત્ર એવું લાગી રહ્યું છે, કારણ કે દરેક જગ્યાએ હવે એને ટુરિઝમ તરીકે વિકસાવે છે, તો આ પણ બંધ થવું જોઈએ એવી અમારી માંગણી છે.
જોહાર, જય આદિવાસી, આપકી જય. આજે તારીખ 24/9/2024ના રોજ ગુજરાતભરના આદિવાસીઓના જે પોતાના દેવસ્થાનકો છે એ દેવસ્થાનકો મૂળ રૂપમાં જ રહે અને એનો મૂળ ઇતિહાસ જળવાયેલો રહે એ માટે કલેક્ટર શ્રી તાપીને મળવા માટે અમે આવેલા છીએ અને સાથે એક લેખિતમાં રજૂઆત પણ અમે કરી છે. એમ જોવા જઈએ તો આદિકાળથી પરંપરાથી અને રૂઢિઓથી ચાલતી આવેલી જે દેવપૂજાની અમારી પરંપરાઓ છે તે ક્યાંક ને ક્યાંક એ ત્યાં જે બનેલા ટ્રસ્ટો છે એ બદલી રહ્યા છે અને સાથે સાથે જે સ્થાનકો હતા એનું મૂળ રૂપે ને બગાડીને અન્ય દેવી દેવતાઓની સ્થાપના કરીને એ મૂળ સ્થાનકોને બદલી નાખવામાં આવેલા છે. તો અમારી એવી માગણી છે કે અમારા જે દેવો છે એ અમારી ઓળખ અને અમારી પેઢીની એ પરંપરા છે, તો એ બદલાવી ના જોઈએ. સાથે સાથે એની જે પૂજા પદ્ધતિઓ છે તે પણ બદલાવી ના જોઈએ. તો કલેક્ટરશ્રીને આજે અમે એ બાબતે બંધારણની 13(3) કલમ મુજબ એને અમારી સંસ્કૃતિને સંરક્ષિત કરવાની જવાબદારી એમની પણ છે, તો આ બાબતે અમે.